આખી પૂરી 33 કોટી યોની હું ફરીને આવ્યો, પણ કોઈ જગ્યાએ સુખ મળતું નથી. અને એ સુખ ગુરુના ચરણમાં છે. અને એટલે તમે સંતોષજી મહારાજના ચરણમાં પડવાનું ભૂલશો નહીં. મારા ભાઈ બહેનો, આવતા વર્ષનો કાર્યક્રમ આજ જાન્યુઆરી માસની અંદર થશે, પણ એની તારીખ હજુ નિશ્ચિત કરવામાં આવી નથી. આપણે એક વિચાર કરેલો છે અને એવો એક વિચાર કરેલો છે, આપણા ભક્તો તમામે તમામ ભક્તો શિરપુર સુધી જઈ શકે નહીં. કોઈકને સમય મળે તો 2 વર્ષ બી નીકળી જાય, 3 વર્ષ બી નીકળી જાય, 5 વર્ષ બી નીકળી જાય. અને તાત્કાલિક જો પરેશાની આવી પડે તો માણસ આમ તેમ ભટક્યા કરે. એના માટે આપણા સંગઠને એક વિચાર કરેલો છે કે આપણે એક જાહેર મંદિરની હશે સ્થાપના કરીશું. તમે મને જવાબ આપો, આપણે જાહેર મંદિર બનાવવું પડે કે નહીં? આપણે જાહેર મંદિર બનાવીએ કે નહીં? હા કે નામાં જવાબ આપવાનો. આપણે જાહેર મંદિર બનાવીએ? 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 કેટલા જણા ના પાડે? આંગળી ઊંચી કરો. જાહેર મંદિર નહીં બનાવવો હોય તો આંગળી ઊંચી કરો, અને બનાવવો હોય તો આંગળી ઊંચી કરો. બનાવવાના કે પક્ષમાં કેટલા છે બનાવવાના? બનાવી એ મંદિર પર ટોટલી ભક્તોનો અધિકાર રહેશે. 24 કલાક મંદિર ખુલ્લું રહેશે. અને જ્યારે બી આપણો ભક્ત અડધે રાતે બી આવે ને, આ મંદિર ખુલ્લું રહેશે અને એની અપેક્ષા ત્યાં પૂરી કરીને જશે. એની અપેક્ષા અડધે રાતે બી તમે આવી શકો મંદિરની અંદર. હું તમને આ મંચ પરથી એક વાયદો કરીને જાઉં છું, આપણે જ્યારે બાબાની જાહેર મંદિરની સ્થાપના કરીશું, આજે હું તમને ગેરંટી આજે તો કહી શકીશ, તો કદાચ મારી ગેરંટી ખોટી બી પડી શકે, પણ હું તમને એક વાયદો કરીને જામ, આપણું સંગઠન બેસશે. સંગઠન આપણું 4 રાજ્યનું છે, ગુજરાત, મહારાષ્ટ્ર, સેલવાસ અને દમણ. આ ચારે ચાર રાજ્યનું સંગઠન બેસશે અને જાહેર મંદિરની સ્થાપનાની ચર્ચા કરશે. અને એ મંદિર પૂરી વિધિ વિધાનથી અને એવું બનશે ને કે તમે અડધે રાતે બે જઈને બાબાની મંદિર પર, બાબાની સ્થાપના, બાબાની મૂર્તિ પર તમે માથું નમાવો ને, અને તમારા ઘરમાં કોઈ પણ પ્રકારની કોઈ પણ બીમારી યા તમને અશાંતિ હોય, એ તમે ત્યાં મંદિર પર જશો ને અને તમારે માથે મૂકશો ને, અને બાબાને તમે એમ કહેજો, હે પરમેશ્વર, હું તારો ભક્ત છું, વર્ષો વર્ષોની તપસ્યા કરીને તારા માટે આ દર્શન માટે તારા આવેલો છું. મારા ઘરની અંદર, મારા પરિવારની અંદર, મારા સંસારની અંદર અનેક પ્રકારોની બીમારી આવે છે. હે બાબા, અમારી તમામ પ્રકારે મુશ્કેલી તમારે પાર પાડવી પડશે. આમ તમે જો બાબાના મંદિર પાસે જઈને મૂર્તિ પર તમે એટલું માંગશો ને, હું તમને સાથે ઠોકીને ગેરંટી હાથે કહી શકું કે મારું કાર્ય ઊભું થઈ જશે. અને એટલે આ જાહેર મંદિરની સ્થાપના કરવાની તૈયારી કરી છે. એટલે આમ તેમ આપણે કોઈ જગ્યાએ ભટકવું નહીં પડે. શિવરાત્રી આવે, કોઈ મોટા તહેવાર આવે, મોટા કાર્યક્રમો આવે, બધા જ માણસો શિરપુર સુધી ના જઈ શકે અને એ માણસો તાન લગીને જાય એ આપણા જાહેર મંદિર પર આવશે. એક રૂપિયાની અપેક્ષા વગર, કોઈ પ્રકારની તમને વાંધા વગર બધા પ્રકારની સુવિધા તમને અમે પૂરી પાડીશું. અને તે મંદિર પર તમારે ખાલી બસ એક વસ્તુ માંગવા માટે આવવાનું. કઈ વસ્તુ? તમારા પરિવારની અંદર સુખ શાંતિ અને તમારું સુખી જીવન, આ બે વસ્તુની માંગણી કરવા એ જાહેર મંદિર પર આવજો. બાબા તમારું બધું કાર્ય પૂરું પાડશે એવા આશીષ વચનથી હું અહીં મારું કર્તવ્ય પૂરું કરું છું. તમારા પાવન ચરણોની હર હંમેશા જીવનભર સેવા મળે અને બાબાના આશીર્વાદ આયુષ્યભર મળે એવા વચનથી પૂરું કરું છું.